નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. વાગરા તાલુકાના વિલાયત જીઆઇડીસીમાં આદિત્ય ગ્રાસિમ કંપનીમાં બોઇલર ફાટતા આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી. વાગરાના વિલાયત સ્થિત આદિત્ય ગ્રાસિમ કંપનીમાં બોઇલર ફાટતા આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર, આદિત્ય ગ્રાસિમ કંપનીમાં કોઈ અગમ્ય કારણોસર આગ ભભૂકી ઉઠી હતી. આગના પગલે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ચડતા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. સાથે સાથે ઘટનાના પગલે કામદારોમાં પણ ભારે ગભરાહટ સાથે નાસભાગ મચી જવા પામી હતી. ઘટનાની જાણ ફાયર વિભાગને થતાં ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે દહેજ જીઆઈડીસી બાદ હવે વાગરા જીઆઈડીસીમાં આવેલા આદિત્ય બિરલા ગ્લાસનું કંપનીમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. સદનસીબે જાનહાનિ ન સર્જાતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, સરફરાઝ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, ભરૂચ.